સિંહ, રીંછ અને શિયાળ. એક જંગલમાં એક સિંહ અને એક રીંછ રહેતા હતા. બંને શિકારની શોધમાં જંગલમાં ફરતા હતા. એવામાં એક હરણના બચ્ચા ઉપર બંનેની એક સાથે નજર પડી. હરણનું બચ્ચું હમણાં જ મરી ગયું હતું. સિંહ કહે, અલ્યા, દૂર હટ, આ ભક્ષ્ય મારું છે. રીંછ પણ જાય એવું નહોતું. તે કહે, આ ભક્ષ્ય પહેલું મેં જોયું છે, તેના પર પહેલો મારો હક છે. બંને લડી પડ્યા. તેમની વચ્ચે ખૂનખાર લડાઈ જામી. બંને ખૂબ ઘાયલ થઈ પટકાઈ પડ્યા. બેમાંથી એકે ઊભું થઈ શકે એમ ન હતું. એટલામાં એક શિયાળ ત્યાં આવી ચડ્યું. શિયાળે મરેલા હરણના બચ્ચાને જોયું. શિયાળ ચતુર હતું. તેણે જોયું કે પોતે છેક ભક્ષ્ય સુધી પહોંચ્યું છે, છતાં સિંહ કે રીંછ બેમાંથી એકે તેને અટકાવવા ઊભું થતું નથી. બંને જણ એવા અશક્ત છે કે ઊભા થઈને પોતાને અટકાવી શકે એમ નથી. હવે શિયાળ તેમનાથી ડર્યા વગર હરણના બચ્ચાને નિરાંતે ખાવા લાગ્યું. સિંહ અને રીંછ બંને બળિયા હતા. તેઓ માનતા હતા કે આ ભક્ષ્ય પોતાનો છે, પણ અત્યારે તેઓ એક મામૂલી શિયાળને એ ભક્ષ્ય ખાતું જોઈ રહ્યા.